માણી માત કી જય. આજે કરશનપુરા ગામની અંદર બારપુરા સમાજનું આ ગામ છે અને આ ગામની અંદર સ્વર્ગસ્થ રેવાબા જોઈતારામ પરિવાર અને સમાજ અહીંયા ઉપસ્થિત છે. તો માં અંબાના સાનિધ્યમાં, જગતજનની જગદંબાના સાનિધ્યમાં આજે માં અંબા અમારી દુર્ગા માનું આજે ઉજવણું થઈ રહ્યું છે. તો સમસ્ત નાથ પરિવારને સ્વર્ગસ્થ રેવાબા જોઈતારામ પરિવાર વતી નવા વર્ષના જય શ્રી કૃષ્ણ, સાલ મુબારક અને સાષ્ટાંગ વંદન કરી સૌને આવકારું છું. આજના આ પાવન પ્રસંગે મા વિના સુનો સંસાર ને ગોળ વના મોળો કંસાર, એ જે સૂત્ર છે એ આપણે અહીંયા માં જેને નથી હોતી એને કેવા કપરા કષ્ટ પડ્યા હોય છે એ જેના માવતર ગુમાયા હોય એને જ ખબર પડે. પરંતુ આજે માં જગતજનનીના સાનિધ્યમાં માં અંબા આજે દુર્ગાનું સ્વરૂપ ધારણ કરીને અષ્ટભુજા એવી માં દુર્ગા આજે આપણા વચ્ચે બિરાજમાન છે. તો એમને આપણા પરિવાર સૌ સાષ્ટાંગ પ્રણામ કરે છે અને સમસ્ત રેવાબા જોઈતારામ પરિવાર, એ પરિવારની અંદર આજે રામ લક્ષ્મણ જેવા દીકરાઓ અહીંયા એમનું ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે કે વચન વચન સાથે તેઓ પોતાના માના બોલ ઝીલીને સમાજમાં શૂન્યમાંથી સર્જન કરી અને પોતાની પેઢીને આગળ લાવી રહ્યા છે. સમાજમાં એમનું ગૌરવ વધાર્યું છે, માનું માન વધાર્યું છે, બાપાનું જ્ઞાન વધાર્યું છે અને મા બાપના જે એમના આચરણ અને એમના આશીર્વાદથી આજે પ્રગતિના પંથે જઈ રહ્યા છે. તો સમાજમાં એક ઉદાહરણરૂપ બની ગયા છે એમના બાળકો. અને મને પણ ગર્વ થાય છે કે રેવાબા જોઈતારામ પરિવાર એમાં ભોળાનાથ ભગવાન અને શિવ પાર્વતી માં જેવા અમને સાસુમાં મળ્યા અને જનક દાદા અને માં સોનૈયા જેવી જેની જનેતા હોય એમને સીતાઓ જેવી દીકરીઓનું અહીંયા દાન કર્યું છે અને એ દીકરીઓ સીતાઓની જેમ મા બાપની સેવા કરી આજે સમાજની અંદર માનું ધન્ય, માની આરતી, પૂજા અને અર્ચન કરી ધન્યતા અનુભવી રહી છે. તો બધી જ વહુવારું એ આજે દીકરીના સ્વરૂપે માના ચરણોમાં વંદના કરી એ ખૂબ ખૂબ વંદનીય છે દરેક બહેનોને પણ કે જે દીકરી આજે નાની બાળકી છે એ પણ એ સંસ્કાર લઈને જશે કે માતૃ દેવો ભવ, ગુરુ દેવો ભવ, આચાર્ય દેવો ભવ, અતિથિ દેવો ભવ. સર્વ દેવો છે એ આકાશમાં આપણે કહીએ છીએ કે મર્યા પછી દેવ પ્રાપ્તિ થાય, પરંતુ જન્મ લેવા પાસે માટે આપણે જનનીની જરૂર પડે છે. જો જનની જ ના હોય તો આ સંસારની અંદર આપણું કંઈ અસ્તિત્વ જ હોતું નથી. તો મા અને બાપ જો ના હોય તો આપણું અહીંયા સર્જન પણ હોતું નથી. દુનિયાની સર્જનહાર માં જગદંબા છે અને એ જગદંબાના આજે આપણે દર્શન કરી રહ્યા છે. તો સમસ્ત અમારા ઉઢાઈ પરિવાર વતી માં અંબાના ચરણોમાં કોટી કોટી વંદન કરું છું. મારા માતૃને, મારા પિતૃને, મારા પરિવારને પણ હું સાષ્ટાંગ વંદન કરું છું કે મને આવો પરિવાર મળ્યો છે. અને સમાજની દરેક દીકરીને કહું છું, સમાજના દરેક દીકરાને કહું છું કે આજનું આ ઉદાહરણ સૌ ધ્યાનમાં રાખી પોતાના માતા પિતાની સેવા કરશો તો સ્વર્ગ ઘરમાં જ છે, કઈ ડુંગરે જવાની જરૂર નથી. જો ઉંમરે જો માં બેઠી છે એમને લોટો પાણી પાશો, જમવાના સમયે ભોજન આપશો, એમની પૂજા અર્ચના નહીં કરો તો ચાલશે, પરંતુ એમના વચનનું પાલન કરશો અને વ્યસન મુક્ત થશો તો માના એના આશીર્વાદ તમારા ઉપર સદાય વરસતા રહેશે. માની આંખડી ક્યારેય દુભાવશો નહીં. માની અંતરની જે લાગણીઓ હોય એમને ક્યારેય દુભાવશો નહીં. અને એ સમસ્ત સમાજની દીકરીઓને, સમસ્ત દીકરાઓને હું મારા વતી વંદન કરું છું. અને દરેક દીકરી, દરેક દીકરા પુત્ર વધુ સૌ આજના આ પર્વને ઉદાહરણ રૂપ રાખી અને સંસારની અંદર પોતે ગૃહસ્થ જીવન જીવતા હોય, પોતાના માતા પિતા હોય, સાસુ સસરા હોય, એ દરેકનું ચરણ પૂજન વંદના હંમેશા કરજો. એવું હું પોતે પણ મારા માતા પિતાના વંદનથી આજે તમને કહું છું. બીજું કે દરેકને આજે જો પૂજન કર્યું એ તો ખરેખર દર્શન રૂપ છે, પરંતુ નિયમિત પોતાના માતા પિતાને વંદન કરજો, તેમનું ચરણ, એમના ચરણોની વંદન અને વાર પ્રસંગે મા બાપને તમે કંઈ પણ આપશો તો મા બાપ એમના એમ થશે કે મારો દીકરો, મારી વહુ, મારી દીકરી આજે મને એમના યાદ કરી રહ્યા છે. અંતરના આશીર્વાદ મળશે. આશીર્વાદ પથ્થરમાંથી નથી મળતા, જીવતી મૂર્તિમાંથી મળે છે. અંતરના આશીર્વાદ એમના અંતર ઠાર્યા હોય તો જ મળતા હોય છે. બાકી તો ડુંગરે ગમે તેટલા ધક્કા ખાઈએ તો પણ ડુંગરાવાળી આશીર્વાદ નહીં આવે. મા ઘરમાં બેઠી હશે અને માને દુભાવીને આપણે સાત દરિયા પાર કરીને દુનિયા જોવા જઈશું, પરંતુ માના દર્શન નહીં કરીએ, આપણા પિતાના દર્શન નહીં કરીએ તો આપણી ગમે તેટલી કમાણી હશે એ થશે. તમે લાખ કમાયા પરંતુ લાખ તો લાખ સમાન છે. જો માતા પિતાની આંખડી અને માતા પિતાની આંખ એમની અંતરની આશ પૂરી નહીં કરી હોય તો આપણું જીવન રાખ સમાન છે. માટે સૌને બે હાથ જોડી વિનંતી કરું છું કે પોતાના વડીલો હોય, બાળકોએ પોતાના વડીલોનું હંમેશા વંદન કરવા જોઈએ, એમના વચનનું પાલન કરવું જોઈએ. અને આપણો પ્રજાપતિ સમાજ આજે અહીંયા ઉપસ્થિત છે તો દરેકને વિનંતી કરું છું કે નાના બાળકો ભણવા ગણવામાં હોશિયાર બનો અને ખૂબ આગળ વધો. અને એક માસ 100 શખ્સની ગરજ સારે છે. બહેનો પણ ખૂબ પ્રગતિશીલ છે, તો પોતાના બાળકોની કાળજી રાખી સંસારની અંદર પોતાના બાળકો ભારતનું ભવિષ્ય ઉજળું બનાવે, પોતાનો સમાજ ઉજળો બનાવે અને પોતાના સમાજની અંદર પોતાના રત્નોને પ્રજ્વલિત કરી સમાજને અને સંસારને અને પોતાના કુળને ગૌરવવંતું બનાવે એવા પોતાના સંતાનોને આગળ વધારવા માટે એક માં જ કાર્યરૂપ બની શકતી હોય છે અને માં જ એને આંગળી આપી અને આગળ જીવન પથ બતાવતી હોય છે. એટલા માટે જ કહ્યું છે કે 100 શિક્ષકની ગરજ એક માં સારી શકે છે. 100 શિક્ષકની સામે એક માં જ શક્તિ સ્વરૂપ છે. એટલે માના ચરણોમાં વધુ ન કહેતા કોટી કોટી વંદન કરું છું. અત્રે ઉપસ્થિત બિરાજમાન સર્વે મહેમાનો અત્રે ઉપસ્થિત છે, એમાં મારા પરિવારના વડીલો પણ છે, મારી માતાઓ પણ છે, એમને કોટી કોટી વંદન કરું છું. જય હિન્દ, જય શ્રી કૃષ્ણ.